હેલો મિત્રો, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના આ એક અમારા નવા વ્લોગમાં. તો અમારા દીક્ષાંતભાઈ જો હમણાં મજા નહોતી, બીમાર હતા બે દિવસ પહેલાં, એને તાવ આવી ગયો હતો. પણ હવે કેમ છે દીક્ષાંત, રેડી થઈ ગયું ને?
હા.
રેડી ને? હાવ કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ.
તો વાંધો નહીં. તો અત્યારે મિત્રો અમે જવાના છીએ ધન્વંતરી મંદિરે, કે જે જડ કે જે મોટી ધણેજ ગામે આવેલું છે. અને આપણે વેરાવળ સોમનાથ હાઈવે ઉપર જડકા ગામ આવે અને જડકા ગામથી આશરે સાડા ત્રણ કિલોમીટર અંદર મોટી ધણેજ આવેલું છે અને ત્યાં એ મંદિર આવેલું છે. તો ત્યાં હું, દીક્ષાંત અને મારા મિત્ર એક ગોરબાપા છે, એ અમારા ગામમાંથી ગોરબાપા પણ અમારી સાથે આવવાના છે. તો એને પણ અમે કહી દીધું છે કે તમે ગામમાં આવી જાઓ તૈયાર થઈને બાપા સીતારામને ઓટે. અને હું ને દીક્ષાંત પણ તૈયાર થઈ ગયા છીએ, તો અમે નીકળીએ. તો ગોરબાપા પણ અમારી રાહ જોતા છે, અત્યારે આવી ગયા છે. તો ચાલો હવે અમે નીકળીએ. હું ને દીક્ષાંત ગામમાં આવી ગયા અને ગોરબાપાની રાહ જોતા હતા. જો ગોરબાપા આવી ગયા, હાલો હવે અમે નીકળીએ. અમે પહોંચવા આવી ગયા મંદિરે. જો આ દેખાય છે એ મંદિર છે. જો આ કેવું મસ્ત વ્યૂ છે મંદિરનો. આ મંદિરની બહારનો ભાગ છે, આ નદી જ છે. તો ફાઇનલી મિત્રો અમે અત્યારે પહોંચી ગયા છીએ ધન્વંતરી મંદિરે. અહીંયા પણ નજારો એમ છે, આ બાજુમાં નદી જાય અને નદીની એક્ઝેક્ટ બાજુમાં મંદિર છે. અહીંયા સ્મશાન ઘાટ છે અને અહીંયા અમે ગાડી રાખી દીધી અને હવે અહીંયાથી આ દાદરો ચડીને જવાનું. રસ્તો પણ છે પણ એ આમ બહુ દૂર છે, તો અમે કે અહીંયા શોર્ટકટ કરીએ અમે, એટલે દાદરો ચડીને આવી ગયા. આ મંદિર, વૃક્ષો પણ મસ્ત મજાના છે મંદિરમાં. દીક્ષાંત, કેવી મજા આવે? બહુ મજા આવે. હાલ દીક્ષાંત દર્શન કરી લે. હાલો હવે મારો વારો.
હાલો ગોર બાપા, તમે આવી જાઓ. અહીંયા મંદિરની બહાર નીકળતા કેવો મસ્ત નજારો છે બહાર. આ નદીને કાંઠે હાવ મંદિર છે એક્ઝેક્ટ. ચોમાસામાં તો અહીંયા જોવાની બહુ મજા આવે.
પાણીમાં
જો હાવ નદી અડીને જાય મંદિરને, એમ કેવું હોય તો કહેવાય. આ મસ્ત મજાનું મંદિર છે.
હવે અમે જઈએ છીએ અહીંયા બાજુમાં એક છે ને દેવ સ્વરૂપ વડ વૃક્ષ કહેવામાં આવે, ત્યાં દર્શન કરવા માટે.
દીક્ષાને થાકી નથી ગયો ને તારા છે?
હું તો થઈ ગયું ડાર કર્યો જો.
હે, તને પણ ડાર દેખાય હો, ગાયો ઘા.
હમ હમ કાંટા હે હો, કેટલા હમ ધ્યાન રાખી રાખ.
કાંટા છે જોઈએ. આમાં ક્યાંક દીપડો કે હાવજ બેઠા ન હોય ક્યાંક?
નો હોય.
ન હોય?
નો.
હરફથી બી કે નથી બીતો તું?
આવો બીજો હોય મોબાઈલમાં છોકરો આવે ને તો હા ઘા હાર આપના હાથમાં લે.
હા, હે,
આપણો રે.
રસ્તો સાંકડો છે. આ તો બહુ ભયંકર રસ્તો હો ગુરુ બાપા.
મિત્રો, આવો રસ્તેથી જવું પડે વડ વૃક્ષના દર્શન કરવા માટે. કેટલો ભયંકર રસ્તો છે જો, અહીંયા તો આ ખાઈ જેવું છે ને.
ત્યાંથી આપણો પગ લહરે કે પડીએ ને તો સીધા નદી છે ને નદીમાં જ જઈએ એવો રસ્તો છે. અને અહીંયા ધોળા દિવસે પણ અહીંથી નીકળતા બીક લાગે આમ, એવો રસ્તો છે. બે બાજુ ઝાડવા અને ખાલી ગલેરી જેવું જ છે, એમાંથી નીકળીને જવાનું. એ જે વડ છે ને એને ઇતિહાસની તો મને બહુ ખબર નથી, પણ એને આમ સફેદ વડ વૃક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે એમાં અમુક ડાળી છે ને સફેદ છે, સફેદ પાન છે એમાં. તો ચાલો મિત્રો, હું પણ જોઉં અને તમને પણ બતાવું કે કેવો વડ છે. અને તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો ફાઇનલી મિત્રો અમે એટલું હાલી અને હવે જો આ જે વડ દેખાય છે ને એના જ દર્શન કરવા માટે થઈને અમે અહીંયા આવ્યા છીએ. અને એ જ એક ભગવાનનું સ્વરૂપ વડ વૃક્ષ કહેવામાં આવે છે. હવે અહીંયાથી અમે જાશું, આ નીચે ગુફા જેવું છે, એ ગુફા છે ને એની અંદર નાગદાદાની મૂર્તિ છે, એના દર્શન કરવા માટે થઈને જાશું. અને ત્યાં તો બહુ અંધારું પડશે એટલે અંદર જાશું એમ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે તમે પણ દર્શન કરી શકો.
હમ.
અહીંયા તો
ઓલી લાઈટ તો
ગુફા જેવું કામકાજ છે.
કેવી ઠંડી લાગે.
હમ ઠંડુ હો.
એ શિવડા હે, શિવડા પાછળ
ક્યાં છે એ તો ભલે ને હોય, એ આપણા નો નડે. હા
આને બરાબર આ મંદિર.
હા તો મિત્રો આ જે મૂર્તિ છે જેના અમે દર્શન કરવા અત્યારે અહીંયા આવ્યા છીએ.
નાગ બાપા
નાગ બાપા
થોડા નો
ભોળાનાથ હે, દર્શન કરી લે. તો દીક્ષાને વહી જવું ને હવે, ભાગવું ને તો ભાગવું કે અહીં રોકાવું? તો અહીં તો મજા આવે એવું છે. ચશ્મા તારે જોતો તું પહેરીને આવ્યો, તારા હે તું રાખ. કા મજા આવી કે ન મજા આવી તો કે? હે
ચાલુ કરી.
તો મિત્રો અમે મંદિરે ફર્યા, બહુ મજા આવી. મંદિરથી થોડો દૂર એક વડલો છે જે સફેદ વડ કહેવામાં આવે, એ પણ જોયું. ત્યાં તો અમારા દીક્ષાંતભાઈ બીતા હતા કારણ કે અંધારું બહુ હતું એટલે. તો ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.